હિંગોરજા પરિવાર દ્વારા આયોજિત ડે ક્રિકેટ ટુર્નામેન્ટમાં હિંગોરજા સ્ટાર 11 ભુજે ફાઇનલ મેચમાં બાજી મારી. હિંગોરજા પરિવાર દ્વારા આયોજિત ડે ક્રિકેટ ટુર્નામેન્ટમાં ખોભડી ગામના અંબાજી ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર 2 દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં છ ટીમોએ ભાગ લીધો હતો. આજરોજ તારીખ 6/12/2025 શનિવારના રોજ આઠ મેચો રમાડવામાં આવી અને 7/12/2025ના રોજ સાત મેચો રમાડવામાં આવી. એના પછી ફાઇનલનો જંગ રમાડવામાં આવ્યો. ફાઇનલની રેસમાં સિફા 11 ધમડકા રન રેટથી ટુર્નામેન્ટમાંથી બહાર નીકળી ગઈ. એના પછી ટોપની બે ટીમો વચ્ચે ફાઇનલ મેચનો ટોસ ઉછાળવામાં આવ્યો. બંને ટીમોના કપ્તાનની હાજરીમાં ભુજથી આવેલા આપણા મોંઘેરા મહેમાન એવા જાકુબભાઈ મુતવા અને મોહસિનભાઈ હિંગોરજાના હાથે ટોસની વિધિ કરવામાં આવી. ફાઇનલ મેચનો જંગ નુરાની 11 રસલિયા અને હિંગોરજા સ્ટાર 11 ભુજ વચ્ચે રમાડવામાં આવ્યો. હિંગોરજા સ્ટાર 11 ટીમના કપ્તાન મુજાહિદભાઈ હિંગોરજા ટોસ જીતી અને બેટિંગ કરવાનો નિર્ણય લીધો. એના જવાબમાં હિંગોરજા સ્ટાર 11 ભુજના કપ્તાન મુજાહિદ હિંગોરજા પોતાની ટીમ સાથે 8 ઓવરમાં 113 રનનો મોટો સ્કોર બનાવ્યો, છ વિકેટ ગુમાવીને. ભુજની ટીમ વતી મુજાહિદભાઈ હિંગોરજાએ 7 બોલમાં 10 રન બનાવ્યા અને બે વિકેટ લીધી. સામિત હિંગોરજાએ 3 બોલમાં 8 રન બનાવ્યા અને બે વિકેટ લીધી. સમસ હિંગોરજાએ 10 બોલમાં 20 રન બનાવ્યા. અસગર હિંગોરજાએ 7 બોલમાં 19 રન બનાવ્યા. અયુબભાઈ હિંગોરજાએ 7 બોલમાં 25 રન બનાવ્યા. અલ્તાફભાઈ હિંગોરજાએ 8 બોલમાં 21 રન બનાવ્યા હતા. મોટા લક્ષ્યનો પીછો કરવા મેદાનમાં ઉતરેલી નુરાની ઇલેવને માત્ર 8 ઓવરમાં 61 રન બનાવવામાં સફળ રહી હતી. ચાર વિકેટ ગુમાવી હતી. આમ 52 રનથી નુરાની ઇલેવને હારી ગઈ હતી. ઉપસ્થિત મહાનુભાવોના હાથે વિજેતા ટીમની રનર્સઅપ ટીમની ટ્રોફી આપવામાં આવી હતી. અબરારભાઈ સમા ખાવડા, યાકુબભાઈ મુતવા, અબ્દુલભાઈ સમા, આરીફભાઈ સુમરા, બિલાલભાઈ હિંગોરજા, હૈદરભાઈ હિંગોરજા, ઇલિયાસભાઈ બાફણ, અલી મામદ સમા, નવુભા વિસાજી, જાડેજા દિલીપસિંહ જાડેજા, મોહસિનભાઈ હિંગોરજા, એડવોકેટ નિલેશભાઈ દાફદા ખોભડી, સૈયદ કાદરશાહ હૈદરશાહ ખોભડી, અનવરભાઈ સમા, સિદ્દીકભાઈ હિંગોરજા, હાસમભાઈ હિંગોરજા, ઘનશ્યામભાઈ ગરવા અને હનીફભાઈ હિંગોરજા, અલી મામદભાઈ હિંગોરજા, હાજી રમજાનભાઈ હિંગોરજાના હાથે ટીમોની ટ્રોફી આપવામાં આવી. તેમજ ગામના આગેવાનો અને સામાજિક કાર્યકર્તાઓ દ્વારા ટ્રોફી આપવામાં આવી. વ્યવસ્થાપક સમિતિ દ્વારા સ્પોન્સરોને સન્માનપત્રથી નવાજવામાં આવ્યા. આયોજક સમિતિના સભ્યો અબ્દુલ સત્તાર હિંગોરજા બાલાપર, અશરફ હિંગોરજા રસલિયા, ઇકબાલભાઈ હિંગોરજા ખોભંડી, જાકબભાઈ બાંડિયા તેમજ સાઉન્ડ સિસ્ટમમાં એકતા સાઉન્ડ ઉમરભાઈ, મંડપ સર્વિસના નુરાની મંડપ રસલિયા મામદભાઈએ જહેમત ઉઠાવી હતી. આ ટૂર્નામેન્ટને સફળ બનાવવા માટે ઉમરભાઈ તેમજ મામદભાઈનું યોગદાન બહુ અગત્યનું હતું. લાઈવ સ્કોર ઇમરાનભાઈ ખોબડી અને ઇમરાનભાઈ ખલીફાએ જવાબદારી નિભાવી હતી. એમ્પાયરિંગમાં ભૂમિકા સાલે, મોહમ્મદ સાટી રસલિયા, ફિરોઝભાઈ ખોબડી, સમીરભાઈ ખોબડી, ભખરભાઈ ખોબડી, શક્તિસિંહ જાડેજા ખોબડી મહત્વની ભૂમિકા ભજવી હતી. કોમેન્ટ્રીમાં મહેબૂબભાઈ, ઇમ્તિયાઝભાઈ, હિંમતસિંહ ભાટી રસલિયાએ કરી હતી. અંતમાં કાર્યક્રમનું સંચાલન અબ્દુલ સત્તાર હિંગોરજા, ઇકબાલભાઈ હિંગોરજા અને અશરફભાઈ હિંગોરજા અને હિંગોરજા પરિવારના તમામ ખેલાડીઓએ મુખ્ય ભાગ ભજવ્યો હતો અને ટુર્નામેન્ટને સફળ બનાવી હતી. સૈયદ રજાક શાહ ટોડિયા, daily crime news, Kutch.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.